ખેડૂતોને નુકસાન થયું છે. ઘાસચારો બધો પલળી ગયો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, રાળા એકદમ પલળેલા જોવા મળી રહ્યા છે. માવઠાના કારણે પડેલા વરસાદના લીધે ખેતરમાં હજુ ડોળા તેવા પડેલા છે. ઢગલા સાથે ઢગલો પણ પલળી ગયો છે. મકાઈના પાકને નુકસાન થયું છે. વાવાઝોડાના કારણે કેરી પણ પડી ગઈ છે. સાંજે વાવાઝોડું ત્રાટક્યું હતું જાંબુઘોડામાં, એને લઈને કેરી આંબા પરથી નીચે પડી ગઈ. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આંબો ખાલી કમ થઈ ગયો છે, બધી કેરી.